નમસ્કાર દર્શક મિત્રો, hind tv ન્યૂઝના ઇન્ફોર્મેટિવ વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું ખુશ્બુ રાજપૂત. તમને અલગ અલગ ફોબિયા વિશે સાંભળ્યું જ હશે, જેમ કે કેટલાક લોકો ઊંચાઈથી ડરે છે અને એક્રોફોબિયા કહેવાય છે. કોઈને સ્ટેજ પર બોલતા ડર લાગે છે અને સ્ટેજ ફોબિયા કહેવાય છે. એ જ રીતે નોમોફોબિયા પણ હોય છે. હવે આ નોમોફોબિયા શું છે જાણવા માટે વિડીયો જોઈ લો. અત્યારે મોબાઈલ ફોન લગભગ દરેક લોકો યુઝ કરે છે, જેમાં ઘણા લોકો તો માત્ર ઊંઘે ત્યારે જ ફોન છોડતા હોય છે અને બાકીના સમયે ફોન સાથે જ વળગી રહે છે, જેથી હાલત એવી થઈ જાય કે તેમને ફોન વગર ડર લાગવા લાગે છે, ગભરાટ થવા લાગે છે. તમારી આસપાસ પણ આવા અનેક લોકો હોઈ શકે છે જેઓ આ સમસ્યાથી પીડાતા હોય છે. જો તમને પણ આ મુશ્કેલી હોય તો તમારે ચેતી જવાની જરૂર છે. તમે ગંભીર બીમારીનો શિકાર હોઈ શકો છો. આ બીમારીને નોમોફોબિયા કહેવાય છે. આ બીમારી નોમોફોબિયાથી ઓળખાય છે, જેમાં ફોન વગર રહેવાનો ડર સતાવતો હોય છે. તો એ વાતથી પીડાતા હોય છે કે ફોનથી દૂર ન થઈ જાય કે પછી ફોન ખોવાઈ ન જાય. આ બીમારીમાં ફોન તૂટી જવાનો કે બેટરી પૂરી થઈ જવાનો ડર પણ સામેલ હોય છે. એ એક પ્રકારની એન્ઝાયટી હોય છે જે ફોનને લઈને હોઈ શકે છે. નોમોફોબિયા આમ તો એક દુર્લભ બીમારી છે, પરંતુ હવે તેનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. આ બીમારી તેવા લોકોમાં વધુ જોવા મળે છે જેમને મોબાઈલ ફોનની લત લાગી જાય છે. એક અધ્યયન મુજબ ત્રેવીસ ટકા પુરુષ વિદ્યાર્થી નોમોફોબિયાથી પીડાય છે, જેમાં સિત્તોતેર ટકા વિદ્યાર્થી દિવસમાં લગભગ પાંત્રીસ વખત ફોન ચેક કરે છે.
फ़ोन की एडिक्शन, जिसे बोलचाल की भाषा में नोमोफोबिया या मोबाइल फ़ोन के बिना होने का डर के रूप में जाना जाता है, अक्सर इंटरनेट के एक्सेसिव यूज़ की समस्या या इंटरनेट एडिक्शन से प्रेरित होता है। आखिरकार फ़ोन या टैबलेट ही गेम, ऐप्स और ऑनलाइन दुनिया से हमें जोड़ते हैं और इसलिए उनसे दूर होना मुश्किल हो जाता है। देखेंगे कि इंटरनेट या फ़ोन के ज़्यादा यूज़ की वजह से आपका काम या घर का काम पूरा करने में परेशानी होने लगती है, परिवार और दोस्तों से अलगाव होने लगता है। आ, आपके द्वारा अपने फ़ोन पर बिताए गए समय के बारे में मित्र या परिवार के लोग चिंता व्यक्त करने लगते हैं। आप अपने स्मार्टफ़ोन के यूज़ को छुपाने लगते हो या छुप के वो चीज़ करने लगते हो क्योंकि आपको ग्लानि महसूस होती है। आजकल कॉमन यूज़ आता है वर्ड जिसको फोमो कहते हैं, फियर ऑफ मिसिंग आउट, वो भी इस समस्या की ओर ही संकेत करता है। यदि आप अपने स्मार्टफ़ोन को घर पे छोड़ देते हैं या बैटरी ख़त्म हो जाती है या ऑपरेटिंग सिस्टम क्रैश हो जाता है तो डर, चिंता या घबराहट महसूस होने लगती है। ऐसी स्थिति में यदि अगर आपके पास स्मार्टफ़ोन नहीं है और आप बेचैनी महसूस कर रहे हैं, आपको गुस्सा आ रहा है, आप इरिटेट हो रहे हैं, आप कंसंट्रेट नहीं कर पा रहे हैं, आपको नींद आने में प्रॉब्लम होने लगती है या आप बार-बार अपने स्मार्टफ़ोन या दूसरी डिवाइसेस को ढूंढने लगते हैं या आपको क्रेविंग होती है, तो इसका मतलब है कि आपको फ़ोन एडिक्शन संभवतः हो गई है।
જો આ બીમારીના લક્ષણ વિશે વાત કરીએ તો તેવા વ્યક્તિ વારંવાર ફોનની નોટિફિકેશન ચેક કરે છે. ફોન ચાર્જ થઈ ગયા બાદ પણ તેને ચાર્જ કરવો, ફોન પાસે છે કે નહીં તે વારંવાર ચેક કરવું, ફોન સ્વિચ ઓફ નથી કરતા, દરેક જગ્યાએ ફોન સાથે લઈ જવો, ઇન્ટરનેટ વગર ડર મહેસૂસ કરવો અને ફોન ખોવાઈ જવાનો ડર સતાવતો રહે છે જેવા લક્ષણો સામેલ હોય છે. આ બીમારી માટે દવાઓથી લઈને અનેક થેરાપી પણ ઉપલબ્ધ છે. Bureau report, Hind T V news, Surat.